ગુડ મોર્નિંગ અને બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. તો જો આજ સવાર સવારમાં આપણે વ્લોગ કરી દીધો છે ચાલુ. અને મિત્રો, આજના વ્લોગમાં કંઈક એવું છે કે આપણે જવાનું છે આજે ઊંચા કોટડામાં ચામુંડમાના દર્શન કરવા મિત્રો. તો છે ને વ્લોગમાં આગળ બન્યા રહેજો, તમને હું છે ને માં ચામુંડમાના દર્શન કરાવીશ મિત્રો. આપણે પહેલાં પણ વ્લોગ મૂકેલો હતો, પણ આપણે આ બીજો વ્લોગ બનાવીએ છીએ ઊંચા કોટડાનો. તો મિત્રો, ઠેઠ સુધી વ્લોગમાં બન્યા રહેજો, કારણ કે આવશે મજા મિત્રો. તો હાલો મિત્રો, આગળ મળીએ વ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, જો આપણે છે ને હવે કોટડા દર્શન કરવા નીકળી ગયા છે અને હવે અહીંયાથી થોડુંક મંદિર આગું છે અને પાછળ જવો અમારે નૈના અમે બે જણા જઈએ છીએ ભાઈ દર્શન કરવા. તો છે ને વ્લોગમાં ઠેઠ સુધી બન્યા રહેજો. કોટડા જાય ને આપણે હાલો તમને બધાને હું દર્શન કરાવીશ હો મિત્રો. હાલો વ્લોગમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો, તો હવે આપણે પૂગી ગયા છીએ કોટડા અને હવે હાલ્યા જઈએ છીએ. અને આ બધું તમે જોઈ રહ્યા છો, આ બધી રમકડાની દુકાનો છે. જો બધા શ્રદ્ધાળુઓ આવે છે હાલી હાલીને દર્શન કરવા. આ રીતનો રસ્તો છે. ફાઇનલી મિત્રો, જો હવે આપણે છે ને મંદિરે પૂગી ગયા અને જો આવું મંદિર છે માતાજીનું. વ્લોગમાં છે ને આગળ બિના રહેજો, તમને બધાને હું દર્શન કરાવું ચામુંડામાના. આ છે અમારે કાળભૈરવ દાદાનું મંદિર. મિત્રો, હવે આપણે છે ને એક શરીફળ લઈ લઈએ. અમારે આ છે અમારા મિત્ર. કેમ છે ભાઈ? જય માતાજી. હાલો આપણે એક શરીફળ લઈ લઈએ. તો બધા શરીફળ છે. આપણે છે ને ભાઈ હવે આ અગરબત્તી છે ને જગાવવા માટે આવી ગયા છે. અગરબત્તી જગવી નાખીએ આપણે. મહિના વધારે છે શરીફળ. તો આપણે શરીફળ વધારે ગયું છે હવે. હાલો મિત્રો, હવે છે ને વ્લોગમાં બન્યા રહેજો. આગળ આપણે છે ને ચામુંડામાના દર્શન કરાવું તમને.
મિત્રો, હવે છે ને દર્શન કરી લીધા છે અને હવે આપણે છે ને જો આ બધું આ રીતનું મંદિર છે. આ બીજું મંદિર છે ચામુંડામાનું. આ છે બધા ત્રિશુલ મંદિર છે. તો મિત્રો, હવે ચુંદડી બધી મળે છે અહીંયા, શ્રીફળ મળે છે, કંકુ મળે છે અહીંયા, ગૂગળ છે, અગરબત્તી મળે છે. તો મસ્ત મજાનું બધું મળે છે, આવું બધું મળે છે ભાઈ. હાલો ભાઈ, જો અમે હવે દર્શન કરીને હવે પાછા નીચે જઈએ છીએ અને હવે છે ને આપણે જવાનું છે માતાજીનો પ્રસાદ લેવા માટે, બરાબર? તો વ્લોગમાં છે ને ઠેઠ સુધી રહેજો, પ્રસાદ લેવા જઈ અને તમને બતાવું મિત્રો. ફાઇનલી મિત્રો, જો હવે છે ને આપણે આવી ગયા છીએ પ્રસાદ લેવા માટે માતાજીનો. તો છે ને જો આપણે આ રસોડું છે, તમને બતાવું, આ રીતનું છે બધું. અહીંયા જવાનું છે આપણે પ્રસાદ લેવા માટે. તો વ્લોગમાં આગળ બન્યા રહેજો. હાલો તમને હું બતાવું. હાલો મિત્રો, આપણે આવી ગયા છીએ જમવા માટે અને તો આ બધું આ રીતનું બધા જમે છે, પ્રસાદ લે છે. ડીશું છે, આપણે ડીશ લઈ લઈ. પ્રસાદ લેવા માટે આવી ગયા છીએ આપણે. તો આ રીતનો પ્રસાદ છે. આમાં સીતારામ.
જો મિત્રો, આ રીતના બધા આ જમે છે, પ્રસાદ લે છે. આ બાજુ ભાઈઓ છે, આ બાજુ બધા બહેનો છે. ને કંઈક આવું આપણે પ્રસાદમાં આજનું છે જમવાનું મિત્રો. જોઈ લો, આ માતાજીનો પ્રસાદ છે. તો મિત્રો, આગળ બ્લોગમાં બિના રહેજો. જો મિત્રો છે ને આપણે જમી કારવીને પછી અહીંયા ડીશું ધોવા માટેનું ઓલું છે કુંડ, અહીંયા પાણી પીવાનું છે. આ બધા જમી જમીને આવીને ડીશું ધોઈ ધોઈને પાણી પીવે. તો આ રીતનું જમવાનું બધું છે. તો અમે જમી લીધા છે. નહીં ના જો ડીશ ધોઈને જાય છે. કેવું લાગ્યું જમવાનું? હે
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ તો અમે પ્રસાદ લઈ લીધી. તમે ક્યારેક આવો તો પ્રસાદ લેજો.
તો મિત્રો છે ને બ્લોગમાં આગળ બન્યા રહેજો. હા, તો ફાઇનલી મિત્રો જોવો, હવે છે ને આપણે પૂગી ગયા છે કોટડાથી ઘરે. ઘરે પૂગી ગયા અને પડી ગઈ છે હાંજ. અને મિત્રો હાંજ પડી ગઈ ને હવે જોવો નહીના છે ને બકાલું સુધારવા માંડી છે.
ફાઇનલી જો આપણે ઘરે પોગી ગયા છીએ અને મેં ભીંડો સુધાર લીધો છે શાક બનાવવા માટે. અને આપણો બ્લોગ જો અહીંયા પૂરો થાય છે. અને અમારી વિડીયો ગમતા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને મળીશું એક નવા બ્લોગમાં.
નવા.
ટાટા.